એ આપણે જવાનું છે બરોબર ઓન the way Bharuch. એ કેમ જવાના તમે આગળ આગળ જોતા રહેજો. અને કવો મૂકવા આવે હે ભાઈ, ડીકે ગયો હે કંપની હે બરોબર. મારે લાંબાને બેન જવાના હે. રાઈટ મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા ફર્સ્ટ ટાઈમ ભરૂચ સિટીમાં. મારી લાઈફમાં પહેલી વાર આવ્યો ભાઈ ભરૂચ હો. લાંબો અહીંયા રહીએ હે ભાઈ, ભરૂચમાં રહીએ હે લાંબો. અહીંયા જોબ કરે, નોકરી કરે હે. હવેથી લાંબો ભરૂચમાં નોકરી કરે ભાઈ, સિટીમાં નોકરી કરે. અમારી વારી રણમાં નથી કઈ. જો તો તમને હું ભરૂચ સિટી દેખાડી અને કેમ આવ્યો એ તમે આગળ આગળ બ્લોગમાં દેખતા રહેજો, કેમ કે હું ફૂલ થાકી ગયો. કાલે આપણે ગયા હતા લગ્નમાં, બરોબર. લગ્નમાં ફૂલ થાકી ગયો તો રાતે મોડો આવ્યો હતો, એટલા માટે આપણે હવે જરાક આરામ કરવો જોઈએ ને પછી હું તમને ભરૂચ સિટી બતાવીશ. ભાઈ આપણે જરાક વાર આરામ કરી લીધો છે બરોબર. અને અહીંયા જો લાંબે તને આ લીધું છે, મને તો આરામ થતું હતું ભાઈ, હું ફૂલ થાકી ગયો હું આજ, તમે વાત ના પૂછો. રાતે અમે હું કાલ 3 વાગ્યા લગી જી ગયું હતું ને, અત્યારે ફૂલ થાકી ગયો ને લાંબા ને હું બે જાય ખાવા ભાઈ. વ્યારું કરવા જ જાવો જોઈએ ને, વ્યારુમાં આજે મેં લાંબાને કીધું ભાઈ મારે હું કહું ફાસ્ટ ફૂડ ખાવાનું, મને હું કહું પીઝા બીજા ખાવા હે, એવું કંઈક ખાવા લઈ ગયા. હવે જોઈએ અમે ભાઈ લાંબો ક્યાં લઈ જાય. તો ફાઇનલી મિત્રો ભાઈ આપણે આજે એને રહ હતો ફાસ્ટ ફૂડ, ફાસ્ટ ફૂડ કયું નો લાંબાને કરતો હતો ભાઈ કે ભાઈ તો ફાસ્ટ ફૂડ ખાવા લઈ. અમે ગયા ભાઈ વિલિયમ જોનમાં પીઝા ખાવા, પણ આ ફર્સ્ટ ટાઈમ હતું મારે અને આ લાસ્ટ ટાઈમ આજ હતું. હવે પછી હું કોઈ દી નામ લઈ નહીં બરોબર. લાંબો ખીજાતો તો એવો, કેમ કે ન્યા ભાઈ મેં ઓલું સ્ટાર્ટર હોય ને એ ખાઈ લીધું ને તો હું તો ધરાઈ રહ્યો બરોબર. પીઝાનો દેખાતો કટકો ખાધો ભાઈ, આપણે આ મેળ આવે નહીં બરોબર. આપણે રહ્યા દેહી માણસ, એટલે કોક કોક દી મોજ કરી લેવાની, એન્જોય બધી કરી લેવાની લાઈફમાં.
આપણે રોટલો શાક સિવાય હાલે જ નહીં.
તો હા, રોટલો હાક ભાઈ, ઓરો ને રોટલો ને જે આપણું બને છે નખત્રાણા એ જ બરોબર રહીએ.
બાકી આ બધું.
આ પીઝા ને બીજા તો કોક દી હોય બરોબર, પચે નહીં આપણે આ ગદનો પચાવવા સારું થઈને તમે હાલીને જાય, નકર ઓલો ભાઈ મૂકવા આવતો હતો લાંબાનો મામાનો છોકરો, પણ અમે હાલીને જઈએ ભાઈ. હવે વેલેરા જઈ હુઈ રહી, કાલ મારે જવાનું હોય અહીંથી 30 કિલોમીટર છેટું કેવું ગામ હે મને સરખા સરખા સખરા એવું કંઈક નામ એ ખબર નહીં, સાયખા. જો હા, સાયખા જવાનું છે ભાઈ, 30 કિલોમીટર દૂર છે, એટલે વેલેરા હોઈ જાય અને મળીએ આપણે સવારે.
The next day.
Right મિત્રો, સરસ મજાની ગુડ મોર્નિંગ, જય દ્વારિકાધીશ. મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે આપણી ભરૂચ સિટીમાંથી, બરોબર. જડેશ્વર એરિયો ભાઈ, જડેશ્વર એરિયો હે, ગામ હે, I don't know, પણ હે ખરા કંઈક. અને હવે આપણે જવાનું છે મિત્રો સાયખા. સાયખાનું વાહન આપણે ક્યાંથી જડીએ મને ખુદને નથી ખબર, પણ અહીંથી 30 કિલોમીટર થાય, આપણે ત્યાં જવાનું છે, ત્યાં કામ છે, કામ પતાવી આવી, બરોબર. ફાઇનલી મિત્રો આપણે ભરૂચ બાયપાસ કહેવાય ત્યાં પહોંચી ગયા. અહીં ભરૂચ બાયપાસ ખબર નહીં હવે કયો બાયપાસ હોય, પણ બાયપાસ કહેવાય છે. અહીંથી આપણે સાયખાનું વાહન પકડવાનું. જો આ રસ્તો હોય ને એનો બાયપાસ છે હવે, બરોબર. આપણે સાયખાનું વાહન પકડવાના છે.
ફોર્કલિફ્ટનું પંચર બનાવવા આવ્યો? હા, ટ્યુબલેસ છે કે પેલું છે?
રાઈટ મિત્રો, તમારો ભાઈ આખો દી આજ રખડી પાટકી અને ડાયરેક્ટ આવી ગયો ભરૂચ, બરોબર. પાછા આપણા હતે ન્યા ન્યા. સોરી મિત્રો, આજે હું તમને કાંઈ દેખાડી ના ગયો, પણ આજે હું જે રખડો હોઉં ને ભાઈ, વાત ના પૂછો. બે બે કંપનીમાં ઇન્ટરવ્યુ દઈને તમારો ભાઈ આવ્યો હોય, બે બે કંપનીમાં હો, એકી હારે બે કંપનીમાં ઇન્ટરવ્યુ આજ હું દઈ આવ્યો હું, બરોબર. હવે જેમાં માલ વધારે દે એમાં આપણે જવાનું છે ભાઈ, તમને ચોખવટ કરી દઉં. સિલેક્શનની તો કઈ સવાલ જ ના આવે, ખબર જ હોય તમને ભાઈ, આપણે સિલેક્ટ જ હોય જાય એટલે, બરોબર. એટલે તમે ખાલી અહીંની ટ્રાફિક જો ભાઈ, આ જે બસોની લાઈનો છે ને ભાઈ, વાત ના પૂછો. હું તમે મેં ટાઈમલેસ ઉતાર્યું હોય થોડું ઘણું, હું આમાં નાખી દઈશ. ખાલી દોઢોક બસો હોય છે, ખાલી દોઢો, બધું કંપનીની, ઓનલી કંપનીની બસો ભાઈ, જે લાઈનો પડી હોય અહીંયા ભરૂચમાં, વાત ના પૂછો. આખું દહેજ સિટીની કંપનીઓની બસો અહીંયા આવે છે ભાઈ. જો એક પછી એક ચાલુ જ હોય, બરોબર. અને ભાઈ લાંબો રહીએ ને, લાંબો હવે વાહે રહી ગયો, ટ્રાફિકમાં ફસાઈ ગયો. ને અમે બે એક જ બસમાં નીકળ્યા હતા, જનરલની જ ગાડીમાં મતલબ, પણ બસ અલગ અલગ હતી. એટલે લાંબો આવે છે ને વાઈટ જો તમે ખાલી બસો જો અહીંયા. તો આવું હોય મિત્રો, લાંબાની કંપનીમાં ઇન્ટરવ્યુ દઈ આવ્યો, એક બીજી કંપની હતી ત્યાં ઇન્ટરવ્યુ દઈ આવ્યો, અને હવે આપણે જવાનું હોય ઓન the way Kutch, જ્યાં આપણી જગ્યા હતી ત્યાં. કેમ કે હવે બધી પ્રોસેસ આગળ આગળ હવે થાય એટલે આપણું કંપનીમાં કાંઈ ઠેકાણા છે નહીં, બરાબર. ઇન્ટરવ્યુ દઈને આવ્યો એ પહેલાં લાંબો મને કહે પાર્ટી લાવ. મેં લાંબાને કીધું કે લાંબા ભૂખ લાગી, નાસ્તો કરવા લઈ જાય. ક્યાં લઈ આવ્યો? આમ જોતા આવી જગ્યાએ લઈ આવ્યો હે ભાઈ, ઢોસા ખાવા એ પણ, બરોબર. ઢોસા ખાવા અને કમિંગ સૂન લાંબા, બરોબર.
એમાં એવું હતું, મારે કાંઈ પ્લાન હતો નહીં લાંબાની કંપનીમાં ઇન્ટરવ્યૂ દેવા જવાનો, પણ હું અહીં એક બીજી કંપનીમાં ઇન્ટરવ્યૂ દેવા આવ્યો હતો ભાઈ, જે મેં તમને કીધું નથી, કદાચ કહી દઉં હવે. પછી લાંબો કે અહીંયા આવી જાય કે અહીંયા દઈ ગયા, ત્યાં દઈ આવ્યો. હવે એ રાખી લેવા હોય રાખી લે, નકર પછી ઓલી તા હે જ પેલી તા પેલી, નકર બીજી, આપણે બે ઓપ્શન રાખ્યા. હવે જ્યાં માલ વધારે દે ને હવે જ્યાં. ભાઈ, અહીંયા આપણે સરસ મજાના ઢોસા આવી ગયા છે. આ પનીર ઢોસા છે, આ મસાલા ઢોસા છે, બરોબર? તો અમે બે હવે ખાઈ લઈએ, હું લાંબો બે. મિત્રો, આપણે ઢોસા ખાઈ લીધા છે અને હવે મને લાંબો મૂકવા આવે. Finally on the way guys, Kutch. અને કચ્છ કીમાં જવાને ખબર તમને? આગળ તમને કહું, જારો આગળ આગળ હાલો. અને અત્યારે ભરૂચ સિટી જો ભાઈ, હવે આપણે સિટીની અંદર આવ્યા હરખા હતા. બાઇક લાંબા મામાના છોકરાની છે ભાઈ. અમે અમારી પાસે અત્યારે નથી, પણ અમે ક્યારેક લેશું. મિત્રો, after very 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 long time તમારો ભાઈ બેસશે. આમ જો, કેમાં ખબર? તમે અંદાજ લગાડી લ્યો. જો આમ જો મિત્રો, આપણે જવાનું હોય ફર્સ્ટ ટાઈમ નહીં પણ આફ્ટર લોંગ ટાઈમ રેલગાડીમાં પહેલી વાર. હમણાં ઘણો ટાઈમ પછી મેં ટ્રાય કરું હું પાછી રેલગાડી છે. હું રાજકોટ કોલેજ કરતો ને ત્યારે હું રેલગાડીમાં બેસતો. આજ પાછું જવાનું છે આપણે ભુજ, એ પણ ટ્રેનમાં, બરોબર? એ પણ જનરલમાં, લોકલમાં, બરોબર? હવે ટ્રેન આજે દસક મિનિટ, 10-15 મિનિટ લેટ થઈ, મેં ઓલા એપ્લિકેશનમાં જોયું હતું. હમણાં આવે એટલે આપણે ઓન the way ટ્રેનમાં ફર્સ્ટ ટાઈમ જવાનું છે. એટલે ફર્સ્ટ ટાઈમ જ કહેવાય ને, ઘણો ટાઈમ થઈ ગયો એટલે ફર્સ્ટ ટાઈમ જવાના આપણે ભુજ, બરોબર? આજ વખતે આપણે બસમાં નથી જતા, કેમ કે બસો બધી ફૂલ હતી, મારા કાંઈ ઠેકાણા હતા નહીં. તમને ખબર જ છે, હું રખડું જ છું 2 દી ત્યાં. એવું હે ભાઈ, લાંબો વયો ગયો હે, એને મેં કીધું ખોટી નથી કરવો તને.
તમે કેટલા વર્ષથી ગાડીમાં ચાલે? ત્રણ વર્ષમાં. પહેલા વડોદરાનો અમદાવાદ હતો, પછી અમદાવાદનો આવ્યો ને હવે ગાંધીનગર.
ફાઇનલી તમારો ભાઈ પહોંચી ગયો હે નખત્રાણા, બરોબર? ફાઇનલી જો, ફાઇનલી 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 નખત્રાણા પહોંચી ગયા અહીં ભાઈ. અને ચાર્જિંગ જાજુ હતું નહીં એટલે બહુ રસ્તામાં ઉતારાણું નથી ભાઈ. આપણે ડાયરેક્ટ નખત્રાણા આવીને જ તમને મળ્યા. હવે અત્યારે નાસ્તો કરવો જોઈએ, કેમ કે કાલે સાંજે છે તમે ખાધું હતું, ખાધું હતું, ત્યારનો નાસ્તો કંઈ ખાધું નથી મેં, એટલે ખાઈ આવું. શું ખાવાનું હોય? આપણા ગાંઠિયા. ફાઇનલી મિત્રો, આપણી હવેલીએ પહોંચી ગયા અહીં નખત્રાણાની. યાર, અહીંયા આવો જોરદાર રૂમ હે તો કોઈ હોય નહીં યાર, એ એક અમારે બહુ વાંધો, માણસો ઘટે ભાઈ. તમારે હોય કોઈને આવવાનું તો કહેજો, વેકેન્સી છે અમારા રૂમમાં ભાઈ. અને અહીંથી જોવો તમે નખત્રાણા સિટીનો વ્યૂ તો મસ્ત. હવે મારે ભાઈ સુઈ જવાનું છે મિત્રો, કેમ કે ફૂલે ફૂલ નીંદર આવે, રાતે હરખી નીંદર થઈ નથી, ગાડીમાં આવ્યા પણ બરોબર. એટલે હું સુઈ જાઉં હવે અને મળું તમને ક્યારે મળી ખબર નહીં હવે, કેમ કે આપણે જવાના નાઇટ શિફ્ટમાં કંપનીએ બપોર પછી, એવો સીન છે.